અમદાવાદીઓને મોટી ભેટ આપી વાડજમાં પાંચસો ને અઠ્યાસી આવાસોનું લોકાર્પણ કર્યું. રામાપીરના ટેકરા પાસે આવાસ બની રહ્યા છે. ચૌદસો આવાસ અને ચૌદ દુકાનો પૈકી પાંચસો ને અઠ્યાસી આવાસનું લોકાર્પણ કરવામાં આવ્યું. પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત તૈયાર થયા છે આવાસ. એંશી ત્રીસ ચોરસ મીટર કાર્પેટ એરિયા ધરાવતા વન બીએચકે આવાસો જે તૈયાર થયા છે. Common plot, anganwadi, health centre, play area અને ગેસ કનેક્શનની સુવિધાઓથી આ આવાસ તૈયાર છે. કેન્દ્રીય ગૃહમંત્રીએ કે જેઓ અમદાવાદમાં અને આવાસો કે જેનું લોકાર્પણ કર્યું, ચૌદસો આવાસો કે જેનું લોકાર્પણ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કર્યું ને ત્યારબાદ આપ જુઓ ત્યાં ઉપસ્થિત જે લોકો છે કે જે લોકો ત્યાં આવ્યા હતા તે લોકો સાથે અભિવાદન કરી રહ્યા છે અમિત શાહ. સીધા જઈશું, હિતેન અમારી સાથે જોડાઈ ગયા છે. હિતેન, આજે આવાસોની ભેટ મળી છે, લોકાર્પણ કેન્દ્રીય ગૃહમંત્રીના હસ્તે. ફરી એકવાર હિતેન પાસે જઈશું, પરંતુ આ દ્રશ્યો જુઓ. વાડજમાં પાંચસો ને અઠ્યાસી આવાસો છે જેનું લોકાર્પણ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કર્યું. આજની તેમની આ ahmedabad ખાતે તેઓ અને જે આવાસો છે તેમાં અનેક સુવિધાઓ છે, અનેક સુવિધાઓથી સજ્જ આ આવાસોની ભેટ તમામ લોકોને મળી છે. તે લોકો ખુશ જોવા મળી રહ્યા છે. વાડજના દ્રશ્યો, ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદીઓને મોટી ભેટ આપી છે. વાડજમાં પાંચસો ને અઠ્યાસી આવાસોનું લોકાર્પણ તેમના હસ્તે કરવામાં આવ્યું. આ આવાસો બનીને તૈયાર છે. Common plot, anganwadi, health centre, play area અને ગેસ કનેક્શનની સુવિધાઓથી સજ્જ છે આ આવાસ. અને જે લોકોને ઘરના ઘરની ઈચ્છા હતી, આશા હતી અને તે લોકોની જે સપનું હતું એ સપનું પૂરું થયું છે. હિતેન અમારી સાથે જોડાયેલા છે. હિતેન, શું વિગતો હાલ? હિતેન, મારો અવાજ આપને આવી રહ્યો છે?
હા, બિલકુલ દીક્ષિતા, અગર વાત કરીએ તો ગૃહમંત્રી અમિત શાહનો આજથી ત્રણ દિવસીય ગુજરાત પ્રવાસ જે છે શરૂ થયો છે. હાલ જૂના વાડજમાં પ્રાથમિક શાળા એક જે નવીનીકરણ કરવામાં આવ્યું છે તેનું ઉદઘાટન કરવા માટે ગૃહમંત્રી અમિત શાહ જે છે તે પહોંચ્યા છે. અલગથી વાત કરીશું તો આજના દિવસમાં પોતાની લોકસભા, ગાંધીનગર લોકસભા ક્ષેત્ર અને ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના અલગ અલગ વિસ્તારના લગભગ કુલ ઓગણીસો પચાસ કરોડના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ જે છે તે ગૃહમંત્રી અમિત શાહના હસ્તે થશે અને તેમાં આવાસોના ડ્રોનું પણ કાર્ય જે છે તે ગૃહમંત્રી અમિત શાહના છે. તમે હાલ જે તસવીરો નિહાળી રહ્યા છો તે જૂના વાડજ ની પ્રાથમિક શાળા એકની તસવીર છે, જેનું નિરીક્ષણ હાલ જે છે તે ગૃહમંત્રી અમિત શાહ કરી રહ્યા છે. હાલાકી શાળા જે હિસાબે નવીનીકરણ કરવામાં આવ્યું છે તેમાં શું શું સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે તે પોતે જ નિરીક્ષણ જે છે તે ગૃહમંત્રી તરફથી હાલ જે છે તે થઈ રહ્યું છે. એક એક ક્લાસરૂમ તે જોઈ રહ્યા છે. અહીંયા પહોંચ્યા તે પહેલા તે બાળકોની વચ્ચે સ્વયં ગયા હતા. જે બાળકો રાહ જોઈને ઉભા હતા ગૃહમંત્રી અમિત શાહની એક ઝલક જોવા માટે, તો તે તેમના વચ્ચે પણ ગયા હતા, તેમની સાથે મુલાકાત કરી હતી. વાત કરીશું આ સમગ્ર આજના દિવસના કાર્યક્રમોની, તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને ઓગણીસો પચાસ કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ ખાતમુહૂર્ત તો ગૃહમંત્રી અમિત શાહ કરશે, પણ તેની સાથે જ સાથે સાંજે પોતાના લોકસભા ક્ષેત્રમાં વિધાનસભા વાઇઝ એક ગુજરાત પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન પણ એસજીવીપી મેદાન પર કરવામાં આવ્યું છે, જેમાં ભારતીય ટીમના જે ખેલાડી છે હાર્દિક પંડ્યા તે પોતે ગૃહમંત્રી અમિત શાહ સાથે તે કાર્યક્રમની અંદર હાજર રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહેશે અને બે વિધાનસભા વચ્ચેની ટુર્નામેન્ટનું ઉદઘાટન પણ ગૃહમંત્રી અમિત શાહના તરફથી આજના દિવસમાં કરવામાં આવશે. તેના સિવાય અન્ય અગર વાત કરીએ તો આવનારા બે દિવસના કાર્યક્રમો પણ તે જ હિસાબે રહેશે. પોતાના લોકસભા ક્ષેત્રના અલગ અલગ વિકસિત કાર્યક્રમો, વિકાસના કાર્યક્રમોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત જે છે તે ગૃહમંત્રી અમિત શાહના હસ્તે કરવામાં આવશે.
બિલકુલ, આભાર.
નિશિતા.
આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. બે દિવસનો તેમનો આ અલગ અલગ કાર્યક્રમ રહેશે અને આપ જુઓ, કેન્દ્રીય ગૃહમંત્રી કે જેઓએ આરોગ્ય કેન્દ્ર, ગરીબ આવાસ યોજના અને મ્યુનિસિપલ સ્કૂલનું તેમણે ઉદ્ઘાટન કર્યું અને સાંજે ક્રિકેટ પ્રીમિયમ લીગ, ત્યાં પણ તેઓ ઉપસ્થિત રહેશે. બે દિવસના તેમના કાર્યક્રમો છે. નાના બાળકો સાથે પણ તેઓ રહ્યા. તો આ સાથે બુલેટિનમાં હાલ બસ આટલું. આપ જોતા રહો ઝી ચોવીસ.